આગળ વાત કરીએ તો Ahmedabad ના આનંદનગર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસની શી ટીમને છેડતીનો સામનો કરવો પડ્યો. પેટ્રોલિંગમાં નીકળેલી શી ટીમની મહિલા કર્મચારીઓને કારમાં આવેલા ચાર શખ્સોએ અટકાવ્યા હતા. મકરબા ફાટક પાસે વારંવાર હોર્ન મારીને બીભત્સ શબ્દો બોલી ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. પોલીસે આ મામલે આરોપી અભિષેક યાદવ, અર્જુન યાદવ, સંદીપ સેન અને સુનિલ યાદવ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તો આનંદનગર પોલીસની she team સાથે આ બનાવ બન્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, પેટ્રોલિંગ દરમિયાન પોલીસની શી ટીમને છેડતીનો સામનો કરવો પડ્યો છે, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલથી અન્વી, કે આનંદનગર પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતી સી ટીમની મહિલા સાથે બનાવ સામે આવ્યો હતો. તેની વિગતવાર અન્વી વાત કરવામાં આવે તો નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત જે અલગ અલગ જગ્યાઓ ઉપર જે કેમેરા લગાવવામાં આવે છે ને તે કેમેરાની ચકાસણી માટે આ મહિલા સી ટીમની ટીમ ગઈ હતી ને તે સમયે પેટ્રોલિંગ દરમિયાન એક યુવક દ્વારા તેની સાથે જે લોક હતા તેમના દ્વારા તે મહિલા સાથે છેડતીનો બનાવ સામે આવ્યો હતો, જેની અંદર ઇકો કારની અંદર ચાર સવાર લોકો આવ્યા હતા અને તેમને હોર્ન મારીને અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો હતો, તેમજ પોલીસની જે ફરજ હતી તેની અંદર રૂકાવટ બન્યા હતા. તે સમયે જ આ ઘટના બનાવવા પામી હતી, જે સંદર્ભે મહિલા પોલીસ દ્વારા આ ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની અંદર અભિષેક યાદવથી લઈને તેની સાથેના સહકર્મીઓ જે આરોપી હતા તે લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. હાલ તો આનંદનગર પોલીસ દ્વારા આ ચારેય શખ્સોની ધરપકડ કરવામાં આવી છે અને વધુ વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે.